તો ચાલો મિત્રો, આજે આપણે નવો વ્લોગ ઉતારવા આવી ગયા છીએ. તો જુઓ, પીણો ખાલી થઈ ગયો છે નવા વાડે રોહન એમના, અને અહીંયા થોડાક દીમાં પ્લાસ્ટર કામ પણ કરવાનું છે. તો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે હનુમાન દાદા જઈએ છીએ. તો ચાલો પહેલાં આપણે જઈએ રખડવા હનુમાન દાદા. જો બાણું ખોલી નાખીએ છીએ. પાછું બંધ કરી દઈએ છે, જો બંધ કરી દેવી. એમાં લોક મૂકેલો છે, ફિંગરપ્રિન્ટ. હવે આપણે જઈએ છીએ હનુમાન દાદાએ રખડતા રખડતા. આમ તમે ખાલી ફોટા પડવાનું લોકેશન જુઓ. એક વખત તમે આમ કરીને આમ ફોટો પાડ્યો હોય ને તો તમારો ફોટો એકડો જ આવે, એમાં કાંઈ ન ઘટે. તો ચાલો જાય છે આપણે હનુમાન દાદાએ. તમે બ્લોગમાં બન્યા રહો, હું જાઉં છું હનુમાન દાદાએ. તો જુઓ, આપણી બેઠક વ્યવસ્થા અહીંયા રોજ હોય છે અને તમે આમ ફોટો પાડે એવું લોકેશન જોઈ લો. આજ આપણે આમ રખડતા રખડતા પાછા હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. અને તમે આમ વ્લોગ ઉતારે એવું મને મન થઈ ગયું. આમ તમે ખાલી આમ લોકેશન જુઓ, ફોટો પાડે એવું. અને તો ચાલો આપણે જઈએ છીએ હનુમાન દાદાએ. તમે આમ એક વખત ખાલી લોકેશન તો જુઓ, લોકેશન સારું ન હોય ને તો પૈસા પાછા હો. તો જો આપણે ડેલો ખોલી નાખ્યો છે અને આપણે જઈએ છીએ હનુમાન દાદાની અંદર. તો ચાલે આપણે પહેલાં ઘંટડી વગાડી લઈએ છીએ. અને હવે આપણે જો ફાઇનલી હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ અને હનુમાન દાદાનો દરવાજો ખોલીએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહો, તમે પણ હનુમાન દાદાના દર્શન કરો અને હું પણ. તો જો ફાઇનલી આપણે દાદાના સ્થાન સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે દર્શન કરી લઈશું. તો ચાલો તમે પણ દર્શન કરી લેજો. અને આપણે હવે અહીંથી નીકળીએ છીએ. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ છીએ અને પાછા આપણે મંદિરની બહાર આવી ગયા છીએ અને આપણે અહીંથી જઈએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ અને એક વખત ઘંટડી વગાડતા જઈએ છીએ. તમે દાદાનું મંદિર એક વખત જુઓ, ફોટોગ્રાફી કરે તો દાદાના મંદિરે જ છે.
આમ તમે દાદાના મંદિરમાં એક વખત આવો, એક વખત આવો ને એટલે તમને પણ મન થશે કે ના ના બાકી દાદા છે હો. દાદાએ ફોટોગ્રાફી કરાવ્યું પણ મસ્તનું વાતાવરણ થઈ ગયું છે. અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. પણ જો આમ અનિલભાઈ અને આપણા ભાઈ અશ્વિનભાઈ બંને બે આમ જો ઊભા છે. જો અનિલભાઈ એને પાછું રાખે છે. કેમ છે અનિલભાઈ, મજામાં ને? જો તો અનિલભાઈ મોજમાં છે. અને હવે આપણે જઈએ છીએ. તો ચાલો તો દાદાનો ગેટ પાછો બંધ કરી દઈએ છીએ. તો ચાલો હવે આપણે જઈએ છીએ દાદાના મંદિરથી ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહો. આપણે ધીમે ધીમે જઈએ છીએ ઘરે. ફોટોગ્રાફી કરે એવું મસ્તનું વાતાવરણ છે, તમે એક વખત જુઓ. આમ તમે ગામનો નજારો પણ જુઓ. અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને હવે આપણે આપણો વ્લોગ પૂરો પણ કરીએ છીએ. તો આવજો, જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો હવે આપણે આપણો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો ફરી મળીએ નવા વ્લોગમાં. તો આવજો, બાય બાય. જો મધરા મધરા ચાલ્યા જઈએ છીએ. વ્લોગ પૂરો કરતા પહેલાં તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણે આપણો વ્લોગ શાંતિથી અને પ્રેમથી પૂરો કરીએ છીએ. ફોટોગ્રાફીનું લોકેશન જોઈ લો, એટલે પછી આપણે આપણો વ્લોગ પૂરો કરીએ. તમારે ફોટોગ્રાફી કરવી હોય તો આને આવજો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, તો આવજો, ફરી મળીએ નવા વ્લોગમાં. આવજો મિત્રો, બાય બાય.